નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દર વર્ષે શાળા શરૂ થવા પહેલા ડીઈઓ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જે જાહેરનામાની અંદર સ્પષ્ટ શબ્દોની અંદર ખાનગી શાળાઓને એક પરિપત્ર આપવામાં આવે છે અને જણાવવામાં આવે છે કે આપ વાલીઓને ચોક્કસ જગ્યાએથી નોટબુક અથવા તો યુનિફોર્મ લેવા માટે અથવા તો બુક્સ લેવા માટે કોઈપણ પ્રકારનો એક બંધારણ કરી શકતા નથી, એક તમે અપીલ કરી શકતા નથી. પણ છતાં પણ આજની તારીખે આપ જુઓ તો પર્ટિક્યુલર શાળામાંથી પર્ટિક્યુલર જગ્યાએથી જ બુક્સ લેવા માટે અને સાથે ડ્રેસ યુનિફોર્મ લેવા માટે ફરજ પાડવામાં આવી રહી છે. ઘણી શાળાઓ તો પાછલે બારણે પોતાના ત્યાંથી નોટબુક્સનું વિતરણ કરે છે, ચોપડાઓનું વિતરણ કરે છે અને ગ્રુપની અંદર મેસેજ પણ મોકલાવે છે. દર વર્ષે સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારો ખૂબ લડત આપે છે, પણ આ બધું માત્ર સેટિંગબાજ, જી હા, સરળ શબ્દોની અંદર કહીએ તો સેટિંગ અને સેટિંગ ધરાવતી દુકાનોની બહાર જે લાગેલી ભીડ છે એ પણ આપ જુઓ. ન માત્ર ભીડ જુઓ, પણ તમે વિચાર કરો કે તમારે પૈસા ખર્ચવાના, લાઇનમાં ઊભું રહેવાનું અને પછીથી પણ પૂરો માલ નહીં મળે તો ધક્કા ખાવાના. એટલે બાળકને ભણાવવા માટે ચાલુ દિવસે વાલીએ નોકરી પરથી વહેલું આવવાનું, ઓફિસેથી વહેલું આવવાનું, ગૃહિણીએ પોતાનું કામકાજ અળગું મૂકી અને લાઇનમાં ઊભું રહેવાનું, ધક્કા ખાવાના, પૈસા આપવાના અને માનીતા દુકાનદારોને ધંધો કરાવવા માટે આ બધા સેટિંગબાજો અને કદાચ એ રેલો ક્યાં સુધી પહોંચે એ તો મારો રામ જ જાણે. દર વર્ષે ડીઈઓ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવે, પરિપત્ર બહાર પાડવામાં આવે, શાળાઓને આપવામાં આવે, તો શું માત્ર આ કાગળ પર જ છે? અને એવું નથી કે અમે વાતો કરીએ છીએ, આ પ્રૂફ તમે જુઓ કે લોકો ટાવર ઉપર આવેલી દુકાનોની અંદર કેવી ગર્દીની અંદર પોતાના વહલ સોયા બાળકોને ભણાવવા માટે ફાફા મારી રહ્યા છે. સ્ટેશનરીવાળો હોય કે યુનિફોર્મવાળો હોય અથવા તો સ્કૂલ શૂઝવાળો હોય, હવે તો દરેક જગ્યાએ શિક્ષણને માત્ર ધંધો બનાવી દેવામાં આવ્યો હોય ને એવું જ લાગી રહ્યું છે. એક વાલી સાથે વાત કરી, વાલી શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
હું ચંદુભાઈ સરવૈયા, મારું રહેવાનું ઉગત છે. જ્યારે મારે દીકરી અને દીકરો શેઠ આરજે સ્કૂલમાં જાય છે, તેમના માટે હું યુનિફોર્મ ને એવું લેવા માટે ગજાનંદમાં આવ્યો છું. ગજાનંદ વાળાની સેવા બહુ સારી છે. લગભગ બધી જ વસ્તુઓ કે દરેક સ્કૂલના યુનિફોર્મથી માંડીને ટાઈથી માંડીને બધું વસ્તુઓ મળી જાય છે, જેથી લોકો થોડીક વાર વેટ કરીને પણ અહીંયાથી લોકો લઈ જાય છે.
navsari live હંમેશા સત્યતા તપાસે છે અને માટે જ કરી ન માત્ર વાલીનો ઇન્ટરવ્યૂ લીધો પણ અમે કોલ કર્યો ડીઈઓને. પ્રથમ વખત કદાચ ડીઈઓએ કોલ રિસીવ ન કર્યો કારણ કે બિઝી હોઈ શકે, મોટી જવાબદારી છે, આપણે માનીએ છીએ. આજે શાળા શરૂ થવાનો પહેલો દિવસ હતો, પણ અમે ત્યાંથી નહીં અટક્યા, અમે પાછો એમને બીજી વાર કોલ કર્યો. બીજી વખતનો કોલ એમને લાગ્યો, કોલ એમણે રિસીવ કર્યો. આભાર સાહેબ આપનો.
ડીઓ સાહેબ, ફરીવાર કહું છું, આપનો આભાર, આપે કોલ રિસીવ કર્યો એ બદલ. અને ડીઓની સાથે નવસારી લાઈવના સિનિયર પત્રકાર મહેશ ભટ્ટે વાત કરી. ડીઓએ શું જવાબ આપ્યો આપ સાંભળો. અવાજ સંભળે છે?
હું કોલ બેક કરું, એક જ મિનિટ.
ઓકે,
આવે છે અવાજ?
હા જી, મને અવાજ આવે છે સર. હવે સર, મહેશ ભટ્ટ બોલું છું નવસારી લાઈવ ન્યૂઝ ચેનલમાંથી.
હા, શું હતું? હા હા.
સર, પરિપત્ર આપ દર વર્ષે બહાર પાડો છો, છતાં પણ સ્કૂલો પોતાની મનમાની કરે છે.
હમ
આજે પ્રથમ દિવસ છે સ્કૂલનું શરૂ થયાને. આપ મનસુખલાલ કોલેજ સ્ટોર કે ગજાનંદ, આ ત્રણની બહાર સાહેબ એક તમારા પ્રતિનિધિને મોકલાવો, એક આંટો મરાવો, વાલીઓની હાલત જુઓ.
ઓકે. હા,
અમારી ઉપર ફોન પર ફોન આવે છે વાલીઓના.
અત્યારે જ હું ચેક કરાવી લઉં છું, ચલો. હા,
હાજી સર, અમારી ઉપર ફોન પર ફોન આવે છે કે એક જ સ્કૂલ, એક જ બુક સેલર, એક જ યુનિફોર્મ સેલર, એના ત્યાં જ કેમ આટલો ધસારો, બીજાના ત્યાં કેમ નહીં?
હું ચેક કરાવી લઉં છું. ના, હું અત્યારે ચેક, કઈ શાળાએ એવી સૂચના આપી છે હું ચેક કરાવી લઉં છું, ચલો અત્યારે જ.
ચોક્કસથી ચોક્કસથી, અમારા કેમેરામેન ફિલ્ડ પર જ છે સર, એટલે તમને બી ફીડબેક મળશે.
હા, ઓકે ઓકે.
તો આ પ્રમાણે ડીઓની સાથે વાત થઈ, એમણે એમનો જવાબ આપ્યો, તપાસ કરાવી લઉં છું. તપાસનો રેલો ક્યાં સુધી પહોંચે એ પણ જોવાનું રહ્યું, કારણ કે ઘણા લોકોના આજે ફોન આવ્યા કે શાળાનો પ્રથમ દિવસ છે, બુક્સ મળતા નથી, માનીતી દુકાનોમાં લાઇનમાં ઊભું રહેવું પડે છે, ત્યાં પણ આખો સેટ મળતો નથી, અમુક બુક્સ દુકાનદાર ત્યાંથી મળશે, અમુક બુક્સ સ્કૂલમાંથી મળશે. સ્કૂલે મેસેજ ફરતા કરી દીધા છે કે બુક્સ અહીંથી આપવામાં આવશે, આ દિવસે આપવામાં આવશે, આટલા પૈસા લઈને આવજો. કોઈનું જ નામ નથી લેતા અમે, પણ તમે દુકાન જોશો તમને ખ્યાલ આવી જશે. અને અમે નામ લેતાથી ગભરાતા નથી, પણ કદાચ કોઈ પોતાની સ્વેચ્છાએ પણ એ દુકાનમાં જઈને બુક્સ લાવતા હોય, કારણ કે બધી બુક્સ એક જ જગ્યાએથી મળે. હવે એ મોનોપોલીવાળી દુકાન અને સેટિંગવાળી દુકાન આપ જાણો જ છો, આપ સમજો છો. પણ મૂળ કહેવાનો ભાવ, આ તંત્ર માત્ર કાગળિયા ઉપર જ રાજ કરશે કે હકીકતની અંદર આ વાલીઓ કે જે બાળકોને ભણાવવા માટે સ્કૂલોની દરેક મનમાની સહન કરી લે છે કે બૂટ તો આ જ જોઈશે, યુનિફોર્મ તો આ જ જોઈશે, સ્વેટર તો આ જ જોઈશે, બુક્સ તો આ જ જગ્યાએથી લેવાની, નોટબુક તો આ જ જગ્યાએથી લેવાની, ક્યાં સુધી? જાગૃત બનો, અવાજ ઉઠાવો. અને જો આપ અમારી સાથે સહમત હો તો કોમેન્ટ કરો, એટલે ડીઓ સાહેબને પણ ખબર પડે કે navsari live માત્ર વાતોના વડા નથી કરતું, પણ પરિણામ પણ લાવે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.